નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન કચેરી ખાતે એનઆર અગ્રવાલજીના પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા અગિયાર વર્ષથી એનઆર અગ્રવાલજીની પુણ્યતિથિ નિમિત્તે એસઆઈએના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. સમાજ ઉપયોગી અને પ્રેરણારૂપ કાર્યક્રમમાં આમંત્રણ અને માન આપી મુખ્ય અતિથિ સ્થાને ડોક્ટર યઝદી ઇટાલિયા, ધારાસભ્ય રમણભાઈ પાટકર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. એનઆર અગ્રવાલ કંપની વતી રાજુભાઈ અગ્રવાલ તથા પરિવારજનોએ ઉપસ્થિત રહી એનઆર અગ્રવાલજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી, સાથે જ આજના કાર્યક્રમ વિશે જાણકારી પૂરી પાડી હતી. આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌ મહાનુભાવનું એનઆર અગ્રવાલ કંપની વતી એસઆઈએના હોદ્દેદારો તથા કંપનીના પ્રતિનિધિઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. એસઆઈએ સંસ્થાના સોશિયલ વેલફેરને જવાબદારી સંભાળતા અને એનઆર અગ્રવાલ કંપની સાથે જોડાયેલા બીકે દયમા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરી સૌનું હાર્દિક સ્વાગત કરાયું હતું. રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં દાતાઓ ઉમટી પડ્યા હતા. રાજુભાઈ અગ્રવાલ દ્વારા તમામ ઉપસ્થિત મહાનુભાવો તથા દાતાઓનો આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો.
तो आज मेरे पिताजी श्री एन आर अग्रवाल जी का पुण्यतिथि, उनकी याददाश्त मेमोरी में आ, हम लोग यहाँ इकट्ठा हुए हैं और आ, हमने बहुत बड़ा ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज किया है। I think तीन या चार ब्लड बैंक वाले यहाँ आए हुए हैं एंड हमारे बहुत से स्टाफ मेंबर्स, वर्कर्स और हमारे फैमिली मेंबर्स, मेरी वाइफ भी और मेरी वाइफ की फ्रेंड है, वो आज सब ब्लड डोनेट करने वाले हैं, because मेरे पिताजी ने को याद करने का इससे अच्छा अ, अ, कार्य- कार्यक्रम नहीं हो सकता है कि हम ब्लड डोनेट करके एक अच्छा काम करें। तो मेरे पिताजी को याद करने के लिए आज हम ये ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज किया है। मेरे पिताजी के बारे में मैं थोड़ा सा कुछ कहना चाहूंगा। वो उन्होंने अपना करियर वापी से शुरू किया है। वापी में उन्होंने बहुत इंडस्ट्रीज लगाई, फिर सरीगाम आए, सरीगाम में भी बहुत बड़ा इंडस्ट्री लगाया है। तो he was a big industrialist and not only he was industrialist but he was a good man. He always believe कि वो सोशली सबकी हेल्प करे और अपना प्यार लोगों में फैलाए।
रक्तदान आज समाज की सबसे बड़ी जरूरत है। रक्त एक ऐसी चीज है जिसका विकल्प हमारे वैज्ञानिक अभी तक नहीं खोज पाए हैं। ये न किसी लेबोरेटरी में बनता है, न किसी फैक्ट्री में इसका उत्पादन किया जा सकता है। इसका एकमात्र एक ही विकल्प है कि ये दानदाता के द्वारा ही जिसको रक्त की जरूरत है उसकी आपूर्ति हो सकती है। तो इसके लिए, इस हेतु के लिए सरीगाम इंडस्ट्रीज एसोसिएशन ने नव वर्ष के प्रथम सप्ताह में हर प्रतिवर्ष ये ग्यारहवां हमारा आयोजन है और स्वर्गीय एन आर अग्रवाल जी की पुण्यतिथि के अवसर पर हम इस मेगा ब्लड डोनेशन कैंप का आयोजन करते हैं।
आज के हमारे इस आयोजन में तीन ब्लड बैंक को आमंत्रित किया गया है और पिछली बार पांच सौ इक्यावन यूनिट हमने कलेक्ट किया था और इस बार का हमारा लक्ष्य छह सौ के पार जाने का है। और जिस तरह से यहाँ के रक्तदाताओं में उत्साह है उत्साह है और जिस तरह से रक्तदान के प्रति जागृति आई है इस आदिवासी क्षेत्र में, तो मुझे लगता है कि हम आ, हमारे इस लक्ष्य को पाने में बिल्कुल सफल होंगे। इससे भी ज्यादा सफलता हमें मिलेगी।
ઉમરગામ તાલુકાના ધોળીપાડા ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે આંગણવાડીના મકાનનું ખાતમુહૂર્ત કરાયું હતું. ખાતમુહૂર્ત પ્રસંગે સરપંચ મીનાબેન વિજયભાઈ પાટકર, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી, ઉમરગામ એપીએમસીના ડાયરેક્ટર વિજયભાઈ પાટકર, તાલુકા સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વઘાત સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય રમણભાઈ પાટકરે વિકાસ કામોની રૂપરેખા રજૂ કરી મહત્વની જાણકારી પૂરી પાડી હતી.
હેઠળ જે શાળાનો ઓરડાઓ બનાવવાના હોય છે, એમાં બે આંગણવા બે ઓરડાઓ ત્યાં મંજૂર થયેલા છે, ત્રણ ઓરડાઓ મંજૂર થયેલા છે અને બાકીના ત્રણ ઓરડા આજે જ ફેક્સ કરી અને ગાંધીનગરને અમે સર્વ શિક્ષણ અભિયાન ડાયરેક્ટરને અમે રજૂઆત કરી છે. એટલે આ પ્રકારે જ્યાં પણ જે ખૂટે છે ત્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જોઈ જોઈને આ વિકાસના કામો અમે કરી રહ્યા છે. અને આપ સબ જોઈ જોઈ શકતા હશો કે આ નાનું કામ નહીં, પણ અમારા બધા જ માતા આગેવાનો, આંગણવાડીની વર્કર બહેનો, તેડાગર તમામ અહીંયા ઉપસ્થિત છે. આ પ્રસંગે અમારા સંકલન સમિતિના જિલ્લા પંચાયતના સભ્ય માન્ય શ્રી મુકેશભાઈ, અમારા જિલ્લા તાલુકાના માજી પ્રમુખ દિલીપભાઈ, એસએમસીના ડાયરેક્ટર વિજયભાઈ, આ ગામના પ્રથમ નાગરિક સરપંચ મીનાબેન પાટકર ઉપસ્થિત રહ્યા છે. સર્વનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી યોજના વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન યોજનાને લઈ વલસાડ જિલ્લામાં ભાજપની બેઠક યોજાઈ હતી. સાથે યોજનાના લાભો અને વિશેષતાઓ અંગે લોકો જાગૃત થાય તે માટે પત્રકાર પરિષદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી નરેશભાઈ પટેલ, સાંસદ ધવલ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરત પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સરકારની નવી વીબીજી રામજી યોજના અંગે માહિતી આપવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સરકાર દ્વારા ગ્રામીણ જીવનમાં સમૃદ્ધિ અને રોજગાર સુનિશ્ચિત કરવા માટે આ યોજના લાવવામાં આવી છે.
બંને ગૃહે એને પસાર કર્યો, એના પછી આપણા રાષ્ટ્રપતિએ પણ એનો અપ્રુવલ આપ્યો. એટલે આ જે મનરેગા હતો એના બદલે હવે વીબી જી રામજી બિલ એક કાયદો પસાર થયો. આમાં મુખ્ય જોગવાઈ, પહેલા જે મનરેગા હેઠળ સો દિવસની રોજગાર આપવામાં આવતી હતી એના બદલે એકસો દિવસની રોજગારી આપવામાં આવશે. પહેલા જે પૂરી મેન્યુઅલ એન્ટ્રી થતી, હવે પૂરું ડિજિટલાઇઝ પૂરું થવાનું છે, બાયોમેટ્રિક થવાનું, જેનાથી કોઈ પણ જાતની ગેરરીતિ નહીં થશે. ત્રીજું, દરેક સમાજ, આદિવાસી સમાજ હોય કે અમારો એસસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, દરેક સમાજને સાથે લઈને જે આ વીબીજી રામજી બિલ છે એમાં એ ગેરંટી કાર્ડથી એમને ફિક્સ કામ મળશે. સાથે મહત્વપૂર્ણ છે કે જેટલા સમય એકસો પચીસ દિવસ પછી કામ નહીં હશે, એમાં પણ બેરોજગારી ભથ્થું પણ એમને મળશે. એ રીતનું પૂરું પ્રાવધાન કર્યું.
વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસની મંજૂરી બંને ગૃહોમાં મળી ગઈ છે. આવનારા દિવસોમાં જે જૂની મનરેગા યોજના હતી એ જ યોજનાની અંદર કેટલાક સુધારા વધારા કરીને મજૂરોને સો દિવસના બદલે એકસો પચીસ દિવસની એને રોજગારી મળી શકે, રોજગારી સાથે અનેક સારા કામો કરીને ગામનો વિકાસ થઈ શકે એવા શુભ હેતુ સાથે આ અધિનિયમ બન્યો છે. આ અધિનિયમમાં અનેક પ્રકારની જોગવાઈઓ કરવામાં આવી છે, કોઈ છેતરપિંડી નહીં થાય, ગેરરીતિ નહીં થાય અને ગેરંટી સાથે લોકોને રોજગારી સાથે ગામનો વિકાસ થાય એને પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. વિપક્ષો દ્વારા જે ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો થઈ રહ્યા છે તો આપની પાસે અપેક્ષા છે કે આ યોજના બિલકુલ ગેરંટીવાળી યોજના છે, ગામના વિકાસને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યો છે, એટલે કોઈ પણ પ્રકારનો આ યોજનાની અંદર ગામજનો કે મજૂરોને અન્યાય થતો નથી, ઉલટો ફાયદા થવાના છે એ હકીકતમાં છે. હરહંમેશ માટે નરેન્દ્રભાઈ ગરીબોને ધ્યાનમાં રાખ્યા છે. ઉજ્જવલા યોજના હોય, અન્ન યોજના હોય, આયુષ્માન કાર્ડ હોય કે પછી આવાસ કે શૌચાલય જેવી અનેક યોજનાઓ સાથે ગ્રામીણના લોકોને સર્વાંગી વિકાસમાં ભારત સરકાર કેવી રીતે મદદરૂપ થઈ શકે એ પ્રકારની ચિંતા કરવામાં આવી છે. જેથી આ યોજના પણ આવનારા દિવસોમાં ઐતિહાસિક યોજના એટલા માટે અમે માની શકીએ છીએ કે વિકાસની સાથે સાથે ગેરંટી સાથે લોકોને રોજગારી કેવી રીતે મળી શકે એ પ્રકારના આ અધિનિયમની અંદર જોગવાઈ કરવામાં આવી છે. ધન્યવાદ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.